જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આ શ્રાવણ માસનો છેલ્લો સોમવાર એટલે કે હું અત્યારે તળાજા આવી ગયો છું અને મારે લેવાના છે બિલ્લીના પાન. તો હું અત્યારે બિલ્લી પાસે ઊભો છું. આ બિલ્લીનું ઝાડ છે. તો આપણે બિલ્લીના પાન સારા સારા હોય એ તોડી લેવી. અને હા મિત્રો, આજ છેલ્લો સોમવાર એટલે મહાદેવની શિવલિંગ જે છે તે બરફની શિવલિંગ બનાવેલી છે. આજ એમની પણ પૂજા કરવાની છે. હર હર મહાદેવ. અને બિલ્લીની સામે જ તે તળાજાનો ડુંગરો, એમનો પણ નજારો તમે જોવો ડુંગરાનો. ડુંગરાની સામે જ તે બિલ્લીનું ઝાડ છે. ત્યાં હું બિલ્લી લેવા પહોંચી ગયો છું. અને હા મિત્રો, હવે બિલ્લીના પાન મેં તોડી લીધા છે અને જોડાતા રહીજો મારા વિડીયોમાં. હું તમને બરફની શિવલિંગના દર્શન કરાવીશ. હર હર મહાદેવ. તો હવે મિત્રો, હું પહોંચી ગયો છું મારા ઘર પાસે. તમને હમણાં બરફના શિવલિંગના દર્શન કરાવીશ. બીલીપત્ર લીધા છે, તો જોડાતા રહેજો મારા વિડીયોમાં. હલો તો મિત્રો, હવે ફ્રીજની અંદર આપણે બરફની શિવલિંગ મૂકેલી છે, એ બહાર કાઢી લેવી અને જોઈ જોવી કે થઈ ગઈ કે કેમ થયું એમ. બરફ જામી ગયો છે, તો હવે આપણે શિવલિંગ બનાવશું. હલો મિત્રો, તો આપણી બરફની શિવલિંગ તૈયાર છે. તો હવે આપણે જઈએ મહાદેવની પૂજા કરવા. જોડાતા રહેજો મારા વિડીયોની માલપા.